કોંગ્રેસના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, રાજ્યસભાના સદસ્ય શ્રી શક્તિસિંહજી ગોહિલ એમણે આજે એક પ્રેસ કરીને ગુજરાતના અને દેશના લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો નિષ્ફળ પ્રયત્ન કર્યો છે. સત્તાધારી પક્ષ લોકસભા ચાલવા નથી દેતા, સંસદ ચાલવા નથી દેતા, એ પ્રમાણે એમણે આક્ષેપ કર્યો છે. લોકસભા અને રાજ્યસભા એ લાઈવ એનું રિપોર્ટિંગ થતું હોય છે. આ દેશના તમામ લોકો એમણે એને લાઈવ પ્રદર્શન જોયું છે કે કોંગ્રેસે અધ્યક્ષના ડાયસ ઉપર ચડીને પણ જે રીતે વાંદરવેડા કર્યા હતા એ પણ લોકોએ જોયા છે. અને જે રીતે સંસદને નહીં ચાલે એના માટેના અલગ અલગ એમણે જે નુસ્ખાઓ કર્યા એની પાછળનું કારણ પણ સ્વયંભૂ આમાંથી પ્રદર્શિત થઈ રહ્યું છે. હરિયાણા અને મહારાષ્ટ્ર આ બંનેની કારમી હાર પછી કોંગ્રેસના નેતાઓ એમના કાર્યકર્તાને પણ જવાબ આપી શકતા નથી. એમના નેતૃત્વની સામે પ્રશ્ન આવીને ઊભા થયા છે. એમના અસ્તિત્વનો સવાલ આવી ગયો છે અને એટલા જ માટે પોતાના તરફ લોકોનું ધ્યાન ન જાય, એમની હાર તરફ એમના જ કાર્યકર્તાઓનું હા ધ્યાન ન જાય તે માટે આવા નિવેદનો કરીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયત્ન એમણે કર્યો છે. હું ચોક્કસપણે એમના પ્રયત્નને વખાડી વખોડી કાઢું છું અને સાથે એમને વિનંતી પણ કરું છું કે લોક ઉપયોગી કામ કરો. સંસદમાં દરેક જણને બોલવાની છૂટ મળે છે, તમે લોકહિતની વાતો ત્યાં કરો, સંસદને ચાલવા દો. દરેક સાંસદ જે પ્રશ્નોત્તરી કરે છે એમાં એને પોતપોતાના વિસ્તારના અને દેશના અનેક પ્રશ્નો અને સમસ્યાઓને ઉજાગર કરવાનો પ્રયત્ન કરતા હોય છે, સરકારને જાગૃત કરવાનો પ્રયત્ન કરતા હોય છે. આખા સેશનમાં એક પણ દિવસ પ્રશ્નોત્તરી એમણે ચાલવા નથી દીધી. કોંગ્રેસે જ એ અટકાવ્યું છે. એના અનેક પુરાવો, અનેક લાઈવ વિડીયો એ આપણી પાસે મોજૂદ છે અને એટલા જ માટે કોંગ્રેસે આવા ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન બંધ કરીને આત્મવંચના કરે, એમના નેતાઓને બચાવવાનો પ્રયત્ન ના કરે. લોકોની નજરમાં એમનું શું મહત્ત્વ છે, લોકોના મનમાં એમના માટે કયા પ્રકારનો ભાવ છે, એમને સત્તા સોંપવી કે કેમ, એ માટેનો સ્પષ્ટ અભિપ્રાય એ એમણે હરિયાણા અને મહારાષ્ટ્રમાં પણ આપ્યો છે. ત્યારે પોતાની પાર્ટીની અંદર જ આ વિષયો મૂકીને એમણે એની પર વિચાર કરવો જોઈએ. એમણે આ રીતે ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો ઉપર કોઈ પ્રકારનો દોષ આપવાનો કે એમને બદનામ કરવાનો પ્રયત્ન ના કરવો જોઈએ એવી મારી માગણી છે, એ મારી લાગણી પણ છે. ધન્યવાદ.